અમરેલી જાફરાબાદ રહેણાંક વિસ્તારમાં આગ લાગવાની ઘટના. તલાવડી વિસ્તારમાં રહેણાંક માંડવામાં લાગી ભીષણ આગ. મચ્છીના ઉદ્યોગ સાથે સંકળાયેલા પરિવારો આ માંડવામાં રહેતા હતા, તે દરમિયાન શોર્ટ સર્કિટ થવાના કારણે લાગી આગ. આ આગ લાગતા બે ગેસના બાટલા અને બે ડીઝલના ભરેલ બેરલ હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગ લાગવાની ઘટના બનતા નર્મદા કંપની અને સિન્ટેક કંપનીના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો. જાફરાબાદ ટાઉન પોલીસ અને મરીન પોલીસ ઘટના સ્થળે પહોંચી. બાઇટ કૈન્યા લાલા સોલંકી, રિપોર્ટર મહેશ બારૈયા, અમરેલી.
મારું નામ ભગુભાઈ સોલંકી. આજે અહીંયા રાત્રિના જે શોર્ટ સર્કિટથી આગ લાગી હતી અને તાત્કાલિક ધોરણે પબ્લિકે પહેલાં પાણીનો મારો ચલાવ્યો અને પછી સિન્ટેક્સ અને નર્મદાના બે ફાયર ફાઇટર આવી ગયા અને હીરાભાઈ સોલંકી આવ્યા અને તાત્કાલિક પાણીનો મારો ચલાવી
સ્વિચ શરૂ કરતા, સોરી, ભૂલી ગયો તો અવાજ જ નહીં આવે.
કઈ
અરે નહીં, શરૂ શરૂ રહેવા દઈએ, આ બંધ હતું મારું. સાહેબ, આગની ઘટના બની હતી, કયા વિસ્તારમાં આગ લાગી અને કેવું નુકસાન, કઈ રીતે આગ લાગી?
ભગુભાઈ સોલંકી અને ખારવા સમાજ પ્રમુખ. આગ લાગી, શોર્ટ સર્કિટથી આગ લાગી અને આગ બુઝાવવા માટે થઈને ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને ફાયર ફાઇટર સિન્ટેક્સ કંપનીનો અને નર્મદા કંપનીના બે ફાયર ફાઇટર આવી અને આગ બુઝાવવાનું તાત્કાલિક કામ શરૂ કર્યું અને આગ કાબૂમાં આવી ગઈ. અને
ક- કઈ આગ લાગી, કોને ત્યાં લાગી?
અહીંયા માંડવામાં લાગી. ભાઈ લખમણભાઈ અને શંકરભાઈ બેયના માંડવામાં લાગીને બીજો માંડવો એક તોડી નાખ્યો એટલે બચી ગયા, બીજા તોડી નાખ્યા જેને નુકસાન થયું. અને આમાં ડીઝલ હતું અને મચ્છી હતી અને એને સૂકી મચ્છી ને ઘરવખરી બધી હળગી ગયું. અને આ એક ઘટના એવી છે કે જાફરાબાદની અંદર નગરપાલિકાની અંદર બાર વર્ષ થઈ ગયા અને બે ફાયર નાનો ને મોટો બે બંધ પડ્યા છે. તો સરકારશ્રીને વિનંતી છે કે આ જાફરાબાદમાં ચોથી આગ છે ખારવા સમાજની અને આ ચોથી આગની અંદર લાખોના ઝાડને બધી બળી ગયું છતાં ફાયર ફાઇટર જાફરાબાદની અંદર નથી. તો જાફરાબાદને આજે બાર વર્ષ થઈ ગયા હોય તો નવું ફાઇટર આપી અને તાત્કાલિક ધોરણે અમે હીરાભાઈની રજૂઆત કરી અને.